એક હીરા વેપારી પાસેથી 1.35 કરોડના હીરા ઉધારમાં ખરીદીને તેમાંથી 1 કરોડથી વધુની રકમ ન ચૂકવીને છેલ્લા 1.5 વર્ષથી નાસતા ફરતા મુખ્ય આરોપીને આર્થિક ગુના નિવારણ શાખાએ નાટકીય ઢબે ઝડપી પાડ્યો. આરોપી અમદાવાદમાં છુપાઈને રહેતો હતો અને માત્ર 15 દિવસ પહેલા સુરતના ભાડાના મકાનમાં રહેવા આવ્યો હતો, જ્યાંથી પોલીસે તેને દબોચી લીધો. આ સમગ્ર મામલે હીરા વેપારી મિલન અમૃતલાલ દોશીએ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ આરોપી જીમિત જીતેન્દ્રકુમાર સવાણીએ તેના પિતા જીતેન્દ્રકુમાર અરવિંદલાલ સવાણી અને ભાઈ ઋત્વિક જીતેન્દ્રકુમાર સવાણી સાથે મળીને કૌભાંડને અંજામ આપ્યો. આરોપી જીમિત સવાણીએ ફરિયાદ મિલનભાઈનો સંપર્ક કર્યો હતો અને પોતે તેના પિતા અને ભાઈ સાથે મુંબઈના હીરા બજારમાં નેચરલ ડાયમંડનો છૂટક વેપાર કરતા હોવાની ઓળખ આપે. તેને વેપારી શિરસ્તા મુજબ 45થી 60 દિવસમાં પેમેન્ટ ચૂકવી દેવાની ખાતરી આપીને મિલનભાઈનો વિશ્વાસ કેળવ્યો હતો. આ વિશ્વાસના આધારે મિલનભાઈએ તારીખ 30/4/2024થી તારીખ 26/9/2024ના સમયગાળા દરમિયાન આરોપીને કુલ 1,35,72,580ની કિંમતના નેચરલ ડાયમંડ એલબી હીરાનો માલ 30થી 45 દિવસની ઉધારી પર રૂબરૂ તથા આંગણિયા મારફતે મોકલ્યો હતો. શરૂઆતમાં આરોપીએ વિશ્વાસ જાળવી રાખવા માટે ટુકડે ટુકડે 34,79,800નું ચૂકવણું કર્યું, પરંતુ બાકી નીકળતી માતબર રકમ 1,92,780 ચૂકવવાનો સમય આવ્યો ત્યારે તેમણે ગલ્લાતલ્લા કરવાનું શરૂ કર્યું. તેઓ અલગ અલગ બહાના અને વાયદાઓ આપીને સમય પસાર કરવા લાગ્યા. જ્યારે ફરિયાદીએ ઉઘરાણી માટે દબાણ કર્યું ત્યારે આરોપી જીતેન્દ્રકુમાર સવાણીએ વોટ્સએપ પર એક હાથથી લખેલી હિસાબની ચિઠ્ઠી મોકલી, જ્યાં તેણે માત્ર 81,78,137 જ બાકી હોવાનું જણાવ્યું, જે મૂળ રકમ કરતાં ઓછું હતું. મિલનભાઈએ જ્યારે ફોન કરીને સાચા હિસાબની વાત કરી ત્યારે આરોપીઓએ થોડો સમય આપવા જણાવ્યું અને પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી દેવાનો ખોટો વાયદો કર્યો. આ પછી ત્રણેય પિતા પુત્રોએ ફરિયાદીનો ફોન નંબર બ્લોક કરીને સંપર્ક તોડી નાખ્યો. આ રીતે હીરાનો માલ પચાવી પાડીને પૈસા અંગત ઉપયોગમાં વાપરી નાખીને ફરિયાદી સાથે ગંભીર વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી હતી.
સુરત શહેર ઇકોનોમિક ઓફેન્સીસ વિંગ દ્વારા એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આજે બનાવની હકીકત એવી છે કે જે મિલન દોશી નામના જે વ્યક્તિ છે એ નેચરલ ડાયમંડ એલપી એ ડાયમંડનો વેપાર કરે છે. એમને જીમિત જીતેન્દ્ર સવાણી નામના એક વ્યક્તિ જે મુંબઈમાં રહે છે એમણે મળવા આવ્યા હતા અને એમણે મુંબઈથી એમણે એમના ફાધર જીતેન્દ્ર સવાણી અને એમનો બ્રધર ઋત્વિક સવાણી, આ ત્રણેય બાપ દીકરા મળીને ડાયમંડનો ધંધો કરે છે અને ઉધારીમાં માલ સુરત ખાતેથી અલગ અલગ વેપારી પાસેથી ખરીદે છે. અને એમને વિશ્વાસ આપીને, મિલનભાઈ દોશીને વિશ્વાસ આપીને સપ્ટેમ્બર 2024, એપ્રિલ 2024થી સપ્ટેમ્બર 2024ની વચ્ચે 5 મહિનાના સમયગાળામાં 1 કરોડ 35 લાખ રૂપિયા જેટલો હીરાનો માલ એમની પાસેથી ઉધારીમાં ખરીદ્યો હતો. ઇનિશિયલી 35 એક લાખ જેટલું પેમેન્ટ એમણે કરી દીધું હતું, પરંતુ સપ્ટેમ્બર 2024 પછી બાકીનું જે પેમેન્ટ છે 1 કરોડ રૂપિયા જેટલું, એ પેમેન્ટ એમણે આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યા હતા. કોન્સ્ટન્ટ ફરિયાદી છે એ મુંબઈ ખાતે જઈને પણ આરોપીને મળ્યો હતો. ત્રણે ત્રણ આરોપીને પેમેન્ટ બાબતે એણે કોન્સ્ટન્ટ ફોન પર ફોન કરી રહ્યો હતો, પરંતુ આરોપીઓએ પૈસા આપવા માટે સદંતર ના પાડી હતી. એમણે એમના ફોન બંધ કરી દીધા હતા અને ફરિયાદીનો ફોન નંબર પણ બ્લોક કરી દીધો હતો. બનાવની ગંભીરતાના ધ્યાને રાખીને પોલીસ કમિશનર ગેહલોત સાહેબ દ્વારા આ જે ફરિયાદી છે એની અરજીની તપાસ સુરત શહેર ઇકોનોમિક ઓફેન્સ વિંગમાં આપવામાં આવી હતી અને તલસ્પર્શી તપાસ કર્યા બાદ આ બનાવ અનુસંધાને ઓગસ્ટ 2025માં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાની અંદર જીમિત સવાણી, જીતેન્દ્ર સવાણી અને એના બ્રધર ઋત્વિક સવાણી, ત્રણેય બાપ દીકરા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને સ્પેશિયલ ટીમ અલગ અલગ જગ્યાએ મુંબઈ જ્યાં આરોપી હોવાની શક્યતાઓ છે, એમાંથી જે મુખ્ય આરોપી જીમિત છે અમદાવાદ ખાતે નોકરી કરતો, અમદાવાદમાં પણ તપાસ કરવા માટે ટીમ મોકલી હતી અને આરોપી રિસન્ટલી છેલ્લા 15 દિવસથી સુરત ખાતે વેસુ વિસ્તારમાં કોઈ એક ફ્લેટમાં ભાડે રહેવા આવ્યો હોવાની ચોક્કસ હકીકત આધારે આરોપી જીમિત સવાણી જે મુખ્ય આરોપી છે એને પકડી પાડવામાં સુરત ઇકોનોમિક ઓફેન્સ વિંગને સફળતા મળી છે. આરોપી જે છે એ રિસન્ટલી છેલ્લા એકાદ વર્ષથી એ આ જે બનાવ બન્યો ત્યારબાદ અમદાવાદ ખાતે કોઈ કંપનીમાં જોબ પર લાગી ગયો હતો અને છેલ્લા 15 દિવસથી સુરત ખાતે આવીને અહીંયા ભાડે રહેવા માંડ્યો હતો અને આરોપીને જીમિત સવાણી છે એને પકડી પાડવામાં આવ્યો છે. આ ગુનામાં અન્ય બે આરોપી જીતેન્દ્ર સવાણી અને જીમિતના બ્રધર ઋત્વિક સવાણી એ બંને હજુ પણ પોલીસ પકડથી દૂર છે અને ભવિષ્યમાં આ આરોપીને પણ પકડી પાડવા માટે ટીમ અલગ અલગ જગ્યાએ રવાના કરવામાં આવશે. આ જે બનાવ બન્યો છે એમાં જે આપણા ફરિયાદી છે એ વિશ્વાસમાં રહી ગયા છે અને મીડિયા મિત્રોના માધ્યમથી હું આવનારા દિવાળીના તહેવારોના કારણે પણ જે પણ લોકો ટેક્સટાઇલમાં હોય કે હીરામાં હોય કે કોઈપણ જગ્યાએ બિઝનેસ કરે છે, તો કોઈપણ વ્યક્તિને આપ ઉધારીમાં કે ચિઠ્ઠી ઉપર કંઈ પણ માલ આપો છો તો એ વ્યક્તિની જે વ્યક્તિ છે એની ઓથેન્ટિસિટી, એ માણસ ઓથેન્ટિક છે એની ખરાઈ કરી લેવી જોઈએ. આપ કોઈ એજન્ટ મારફતે પણ જો માલ સપ્લાય કરો છો તો એજન્ટ કે બ્રોકર એ માણસ સાચો છે એની પણ ખરાઈ કરી લેવી જોઈએ. અને સાથે સાથે કોઈ પણ બ્રોકર કે કોઈ પણ વ્યક્તિ જે આપની પાસે માલ ખરીદવા આવે છે તો એ વ્યક્તિએ અન્ય લોકો સાથે ધંધો કર્યો હોય કે બિઝનેસ કર્યો હોય તો એવા 3થી 4 વધુમાં વધુ માણસો જેની સાથે એણે પહેલાં પાસ્ટમાં બિઝનેસ કર્યો હોય એની પાસે તેનો રેફરન્સ લેવા જોઈએ અને વ્યક્તિ કેવો છે એ બાબતે એની 100% એની ખાતરી કરી લેવી જોઈએ. અને આટલી મોટી અમાઉન્ટનો માલ આપતા પહેલાં આપે વેરીફાઈ કર્યા પછી જ માલ આપવો જોઈએ. આપણા ફરિયાદી છે એમણે વિશ્વાસમાં રહી ગયા અને 1 કરોડ 35 લાખ જેટલો હીરાનો માલ એમણે 5 મહિનાની અંદર આપ્યો હતો અને એના કારણે એમને 1 કરોડ રૂપિયાની એમની સાથે આ વિશ્વાસઘાત થયો છે. એટલે તમામ સુરત શહેરની જનતાને હું નમ્ર અપીલ કરીશ, ખાસ કરીને બિઝનેસમેન્સ છે એ લોકોને અપીલ કરીશ કે આપ કોઈપણ ધંધામાં કામ કરી રહ્યા છો તો કોઈપણ વ્યક્તિ આપની સાથે જે મોટી અમાઉન્ટમાં માલ ખરીદે છે એનો વિશ્વાસ ન કરતા સૌથી પહેલાં એની ખરાઈ કરી લેવી જોઈએ. અને અન્ય રાજ્યમાં જો કોઈ વ્યક્તિ આપની પાસે માલ માંગે છે તો અન્ય રાજ્યના પણ એના રેફરન્સીસ વેરીફાઈ કરી લેવા જોઈએ. અને કોઈપણ માલ જો આપો છો તો આપ જીએસટી નંબર, એનો પાન કાર્ડ નંબર, એનો આધાર કાર્ડ નંબર અને એની બેઝિક ડિટેલ આપણે વેરીફાઈ કરી લેવી જોઈએ.